અમૃતવેળાનો પૂરેપૂરો લાભ લઈ અને અત્યારે હું નીકળી ગઈ શેરીમાં ચાલવા માટે થઈને. હું ક્યારની ને પોણા ચાર વાગ્યાની બેઠી હતી બાબાના કમરામાં. પોણા પાંચ વાગ્યા સુધી મેં સરસ મજાનો પાવરફુલ એવો અમૃતવેળાનો યોગ કર્યો, બાબાની સાથે વાતો કરી. આ સમયે વાતાવરણ શાંત છે તો મન પણ શાંત છે. એકદમ પોઝિટિવ ઓરા બનતા હોય ને એવો અનુભવ અત્યારે થાય છે.
હેલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. અને ચાલો, ત્યારે સૌથી પહેલાં તો તમારો બધાનો ધન્યવાદ કે તમે બધાએ આટલો આટલો ટાઈમ કાઢી અને મને જોવા માટે, મારો વ્લોગ જોવા માટે થઈને આવો છો, તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો, ત્યારે આજ નવા દિવસે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ આપણે. જો સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે સાડા પાંચ, હે ને, પાંચ મિનિટ આગળ છે. ચાલો, દમબાપુની રજા લઈ લઈએ. દમબાપુ, ચાલો જઈએ છીએ. હા, ચાલો ત્યારે હવે બાબાની રજા લેવા જઈએ. રજા લઈ લઈએ બાબા, ચાલો સાથે, હે ને? કારણ કે આ આવડી મોટી કલિયુગ કળિયુગી દુનિયાની અંદર બાબા સાથ નહીં આપે તો આગળ કેવી રીતે ચાલીએ? એને સથવારાની જરૂર હંમેશા જીવનની અંદર પડે જ તે. તો મોટામાં મોટો સથવારો આપણો બાબાનો છે ને. શિવ બાબા જો સાથે હશે, બાબાનું સુરક્ષા કવચ આપણી ઉપર હશે તો શું થશે ખબર છે? આપણે ક્યાંય અટકાશું નહીં, ક્યાંય ખટકાશું નહીં, હેને? તો ચાલો, આપણા બધા જ કામ સરળતાથી થશે. અને હા, કદાચ આપણા કર્મભોગ એવા હશે કે આપણું કામ બગડે તો એ કામમાં પણ આપણને રસ્તો જડી જશે. એ કામમાં આગળ ચાલવાની બાબા શક્તિ આપણને આપી દેશે. જો પરિસ્થિતિ બધાને આવતી હોય, એવું નથી કે તમારે જ આવતી હોય કે મારે જ આવતી હોય પરિસ્થિતિ, પરિસ્થિતિ બધાને આવતી હોય. પોતપોતાના કર્મ અનુસાર પરિસ્થિતિઓ જીવનમાં આવતી હોય ને. કોઈને પૈસાથી આવતી હોય, કોઈને વસ્તુથી આવતી હોય, કોઈને શારીરિક રીતે આવતી હોય, કોઈને સંબંધોથી આવતી હોય. પરિસ્થિતિ પરિસ્થિતિ શક્તિ કોણ આપશે?
બાબા આપશે. તો એ શક્તિ, એનો મતલબ જ તે સ્વસ્થિતિ. અને સ્વસ્થિતિ હંમેશા આપણે બનાવેલી રાખશું ને તો આ કળિયુગી દુનિયાની અંદર પણ હેને આપણે સરળતાથી ચાલ્યા જશું અને આપણી કેડી જે છે ને એ રૂની કેડી બની જશે. નહીં તો પરિસ્થિતિ ઉપર ચાલશું ને તો એ પથ્થરની કેડી બની જશે અને કાંટાએ વાગશે ને પથ્થરે વાગશે. અને કારણ કે આ કળિયુગી દુનિયા છે, આની અંદર બધું જ વાગે. કોઈ મેણા ટોણા, કોઈ અપશબ્દ બોલી દે, કોઈ કાંઈનું કાંઈ બોલી દે, કોઈ કાંઈકનું કાંઈક કરી દે, તો એને સહન કરવા માટે થઈને શું બાબા છે. એને જો ચાલો એકદમ મન ફ્રેશ થઈ ગયું અત્યારે. નીંદર પણ સરસ મજાની થઈ ગઈ. અગિયાર વાગે સૂઈ ગઈ હતી અને સાડા ત્રણ વાગે પાછી ઉઠી ગઈ અને પોણા ચારની આજુબાજુ હું બાબાના કમરામાં બેસી ગઈ હતી, ને કારણ કે થોડુંક ફ્રેશ થવાનું હોય, હાથ પગ મોઢું ધોઈ લઈએ, આ તે પાણીનો જગ ભરીને મૂકીએ, એટલી વાર લાગે, એટલે પંદર મિનિટ તો આસાનીથી થઈ જ જાય હેને. તો પંદર મિનિટ પછી હું બેસી ગઈ હતી અને મસ્ત પોણા પાંચ સુધી રૂહ રિહાન કરી અને પછી પોણા પાંચ વાગ્યા પછી બહાર શેરીમાં મેં આટા માર્યા અને બહાર મસ્ત ખુલ્લું વાતાવરણ છે ને, જોયું ને તમે? એને આજ તો કૂતરાય ક્યાંય નથી દેખાતા, નહીં તો હું જેવી બહાર નીકળું તો મારી પાછળ પાછળ આવે. આજ મસ્ત વાતાવરણ હતું તો મજા આવી ગઈ ને અમૃતવેળા કરવાની મજા આવી ગઈ અને બહાર હલનચલન કરવાની ખૂબ મજા આવી ગઈ ને બોડી એકદમ થઈ ગયું ફિટ. ચાલો ત્યારે અત્યારે જાઉં છું સેન્ટરે. સાડા પાંચ વાગી ગયા છે અને પાંચ મિનિટ આમને આમ થઈ ગઈ વાતો કરતા. તો ચાલો આપણે બાબાની રજા લઈ અને હવે નીકળી જઈએ. ચાલો ત્યારે હું આવીને મળીશ. સાત વાગે તો હું આવી જઈશ, સાત સાડા સાતે આવી જઈશ. તો ચાલો આવીને મળીએ. આગળ આગળ શું કરું છું એ હું તમને બતાવતી જઈશ. ચાલો ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
સેન્ટરેથી આવીને એકદમ પોઝિટિવ વાતાવરણની અંદર મેં કરી નાખ્યા સરસ મજાના દીવાબત્તી. એને કારણ કે મહાવાક્ય ભગવાનના હું સાંભળીને આવી હોઉં તો ત્યારે તો મન એકદમ શાંત હોય, એકદમ પવિત્ર મનની સાથે મેં આવીને તરત જ દીવાબત્તી કરી નાખ્યા. મનની અંદર કોઈ ખોટા વિચાર નહીં. અને સવારના પોરમાં અમૃતવેળા કર્યા હોય ને એટલે મન એકદમ ફ્રેશ થઈ ગયું હોય. એને જે મનના વિચારો હોય ને એ રાતે ને રાતે જ મેં બાબાને સોંપી દીધા હતા કે બાબા આ બધું જ સંભાળો, આ ગઠરી તમારી છે અને તમે જ સંભાળો, એને આને હું સંભાળી શકું નહીં. એટલા માટે થઈને મનની અંદર કોઈ વ્યર્થ વિચાર હતા જ નહીં. અને અમૃતવેળા ખૂબ સરસ મજાના પાવરફુલ એવા થઈ ગયા. અને ત્યાર પછી મુરલી પણ સરસ મજાની સાંભળી લીધી અને અત્યારે દીવાબત્તી પણ ખૂબ સરસ મજાના થઈ ગયા. અને ચાલો હું આવી ગઈ છું અત્યારે બહાર ફળિયા વાળવા માટે થઈને. અને દિશા અત્યારે નાસ્તો બનાવે છે. ચાલો ચા સરસ મજાની કડક એવી થઈ ગઈ છે અને ધાનુ માટે થઈને નાસ્તો બનાવે છે. તો રવો એણે ઘીમાં શેકી નાખ્યો છે અને બે બદામ એમાં છીણી અને નાખી દીધી છે. અને જ્યારે ધાનુ ઉઠશે ને ત્યારે એક બનાનાને છીણી અને એની અંદર ઉમેરી અને એકદમ સરસ મેશ કરી અને એને ખવડાવી દેશે. તો ચાલો ધાનુબેનનો નાસ્તો પણ તૈયાર થઈ ગયો. અને ચાલો બધા માટે પણ નાસ્તો તૈયાર થઈ ગયો. રોટલી પડી હતી કાલની, તો એના બટકા કરી અને એના ઉપર ચાટ મસાલો ભભરાવી દીધો. કાલે મેથી પાલકના થેપલા બનાવ્યા હતા રાત્રે, તો એ પણ થોડાક પડ્યા છે, એટલે બીજું કાંઈ નવીનમાં બનાવવાનું હતું નહીં. તો નિખિલ કિશને પણ નાસ્તો કરી લીધો. આજ બંને ભાઈઓને વહેલા જ નીકળી જવાનું હતું. ચાલો સાડા સાત વાગ્યામાં તો બંને ભાઈઓ નીકળી ગયા નાસ્તો પાણી કરીને. એને તો ચાલો છોકરાઓ આજે બપોરે આવવાના નથી, ના પાડીને ગયા છે કે આજે અમે બપોરે આવવાના નથી, તો એટલા માટે થઈને થોડોક નાસ્તો અને પાણીને બધું જ સાથે લઈને બંને ભાઈઓ નીકળી ગયા છે. તો ચાલો દિશાબેને તો નાસ્તા બાસ્તા કરી અને બધું જ કમ્પ્લીટ કરી લીધું, પ્લેટફોર્મ પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું. અને હવે વારો આવી ગયો છે કિચનનો. એને કિચનમાં પણ ઘણું બધું કામ હોય, એને ગોળા બેડા આ તે કેટલું કામ હોય. એને આપણને એમ થાય કે રસોડામાં કામ શું હોય, એને જ્યારે ભાઈઓ જાય ને ત્યારે એમ કહેતા હોય કે તમે કરો છો શું, પણ ઘરે એક વખત રહીને તો ખબર પડે કે કરો છો શું હે ને. તો ચાલો કિચનનું કામ હમણાં જ પૂરું થઈ જશે દિશાબેનનું, કારણ કે આજે ગોળા બેડા કરવાના હતા. અમે રોજ ગોળા બેડા નથી કરતા, એને એકાત્રે એકાત્રે કરીએ. ગોળો એકાત્રે ધોઈએ અને અંદરથી ખાલી ને ખાલી પાણીથી સાફ કરીએ, ક્યારેક ક્યારેક અંદર મીઠું નાખીને પણ સાફ કરીએ અને બહારથી લિક્વિડથી સાફ કરીએ. એને કારણ કે ઘણી વખત ઘણાના ગોળા આપણે જોયા છે કે બહારથી એકદમ સફેદ છારી વળી જાય, પણ તમે જો લિક્વિડથી એને સાફ કરશો ને અને કૂણા કપડાથી, એને બહુ બ્રશવાળા કપડાથી નહીં, બ્રશવાળું નહીં, એને ખરબચડાથી નહીં કરવાનું, પરંતુ એકદમ સ્મૂધ કપડું હોય ને એનાથી સાફ કરવાનું લિક્વિડથી, અને ખાલી ને ખાલી પાણીથી ધોઈ નાખીએ તો સરસ મજાનો ગોળો એને વર્ષોના વર્ષો જતા રહેશે ને તો ગોળાને કાંઈ થશે નહીં, કલર એવો ને એવો જ રહેશે. અમે આ ઘણા વર્ષોથી ગોળો રાખ્યો છે, પણ હજી સુધી ગોળાને ખરોચ પણ આવી નથી. બે ગોળા હતા, પણ એક ગોળો કાંઠામાંથી ફૂટી ગયો અને આ એક ગોળો છે ઘણા સમયથી છે, હજી સુધી એને કાંઈ તકલીફ થઈ નથી. માના કલર તો બિલકુલ જાય નહીં ને એવો ને એવો જ કલર રહે. તો ચાલો દિશાબેને સરસ મજાના એને એટલો ભાગ છે ને એટલો સરસ મજાનો સાફ કરવાનો હોય અત્યારના પોરમાં, કારણ કે અહીંયા જ બાબાનો ભોગ બનવાનો હોય. ચાલો સરસ મજાનું કિચન જો આવું મળી જાય ને તો ભોગ બનાવવાની પણ ખૂબ મજા આવી જાય. ચાલો કિચન તો ચમકાવી દીધું દિશાબેને અને હું આવી ગઈ અત્યારે ફળિયાની અંદર. એને જ્યારે નાસ્તો બનાવતી હતી ને દિશા, ત્યારે જ મેં મારું ફળિયાનું કામ શરૂ કરી દીધું હતું. એને તો ચાલો ફળિયામાં તો સૌથી પહેલાં તો બધું ઊંચા નીચું આ તે બધું મૂકવાનું શરૂ થઈ જાય. અને જો અત્યારે વાગ્યા છે પોણા આઠ નો આસપાસનો સમય છે, નિખિલ કિશન હજી ગયા જ તે, તો અત્યારે પોણા આઠ વાગ્યાનો સમય છે, પણ અત્યારે જો પવન એટલો બધો શરૂ થઈ ગયો છે ને, હજી તો હું વાળીને એક બાજુ ભેગું કરું ને ત્યાં તો પવન એવો આવે ને કે બધું ઉડીને જ્યાં હોય ને ત્યાં પાછું જતું રહે.
મેં બેથી ત્રણ વખત વાળ્યું અત્યારે અને હું કંટાળી ગઈ. અને મેં પછી કહી દીધું, મેં કીધું જો ભાઈ હું હવે છેલ્લી વખત વાળી નાખું છું, ઉડવું હોય ને તો મારે વાળવું જ નથી. <laughs> તો ચાલો બધા પાન ભેગા થઈ ગયા ને. તો ચાલો હું મસ્તી કરું છું, કારણ કે જો મસ્તી ના કરીએ ને, મસ્તી કરતાં કરતાં આપણે કામ ન કરીએ ને તો કામ બોજારૂપ બની જાય અને આપણને કંટાળો આવવા લાગે, હે ને. તો ચાલો મેં મસ્ત એવા ફળિયા બળિયા વાળી નાખ્યા છે અને દિશા પણ એનું કામ કરે છે. ચાલો એ પ્લેટફોર્મને એ બધું સાફ કરતી હતી ને જ્યારે, ત્યારે જ મેં અત્યારના સમયમાં ફળિયા વાળી નાખ્યા હતા. અને ફળિયા પણ બે વાળવાના હોય, એક આગળનું એક પાછળનું. તો પાછળનું ફળિયું છે ને, જે આગળનું તો મેં વાળી નાખ્યું અત્યારે, પણ પાછળનું ફળિયું છે ને, જે રોડ ઉપરનું ફળિયું છે ને, એ તો એને એના ઉપર એટલા બધા પાન હોય ને, અને કૂતરા પણ ત્યાં બેઠા હોય, ગાયો પણ ત્યાં બેઠી હોય, એટલે થોડી ઘણી ગંદકી પણ કરતા હોય. તો એ બધું જ સાફ સૂફ કરવાનું હોય અત્યારે સવારના પોરમાં. અને કુંડા પણ એને છે, ગાયના કુંડા છે, પછી કૂતરાની ડોલો છે, પછી ચકલાના કુંડા છે, બધું જ અત્યારે બધા વાસણ બાસણ ઉટકી અને એને બધા ફરી વખત મૂકી દેવાના હોય હેને. તો ચાલો દિશાબેને પણ આજે નાસ્તાના ડબ્બા બે ખાલી થઈ ગયા હતા ને, તો એ ઉટકી નાખ્યા છે. અને હવે જો નાસ્તો ઘરમાં બધો જ ખલાસ થઈ ગયો છે, તો એ બનાવવાનો છે. હવે ક્યારે બનાવીએ, જ્યારે જોઈએ સમય ક્યારે સારો હશે ત્યારે બનાવી લેશું. અને ધાનુબેનને સાચવતા સાચવતા બધું કરવાનું હોય ને, એટલે થોડીક તકલીફ થાય, એને વિચાર આવે કે ક્યારે કરવું એમ એને, કારણ કે બધો આખા દિવસનો ટાઈમ એકદમ બધું શેડ્યુલ એકદમ ફિક્સ હોય, એટલે કંઈક નવીન કામ કરવું હોય ને તો વિચાર કરીને કરવું પડે. તો દિશાબેને સરસ મજાના વાસણ માંજી લીધા છે અને ચાલો એ ચડાવે છે. એક બેનની કમેન્ટ એવી પણ હતી કે તમે વાસણ શેનાથી ઉટકો છો, તમારા વાસણ બહુ જ ચમકે છે. તો અમે કાંઈ વાપરતા નથી, ખાલી ને ખાલી લિક્વિડ વાપરીએ છીએ. ચાલો હું આવી ગઈ છું અત્યારે કિચનની અંદર. તો આજે કાંઈ સૂઝતું નથી શું બનાવવું, કારણ કે કિચનમાં ફ્રીજમાં કાંઈ છે જ નહીં શાકભાજી. તો આજે બનાવી લઈએ આપણે અડદની દાળ. તો અડદની દાળ બનાવવા માટે થઈને ત્રણ દાળ જોઈએ, અડદની દાળ, મગની છડી દાળ અને ચણાની દાળ. પણ મગની છડી દાળ આજે ખલાસ થઈ ગઈ હતી, મારું ધ્યાન જ ન રહ્યું. ગઈ વખતે મેં ગલકાનું શાક બનાવ્યું હતું ને, ત્યારે મગની છડી દાળ બધી વાપરી નાખી હતી, પછી લઈ આવવાનું કાંઈ યાદ જ ના આવ્યું. તો ચાલો આજે આપણે બે જ દાળ વાપરશું, ચણાની દાળ અને અડદની દાળ. ચાલો એને ત્રણ ચાર પાણીએ સરસ મજાની ધોઈ નાખી છે અને સહેજ મસ્ત હતપ પાણી થાય ત્યારે આપણે એ દાળને કુકરમાં ઓરી દઈશું અને હળદર અને મીઠું નાખી દઈશું અને અંદર સહેજ મસ્ત ઘી નાખીએ, કારણ કે દાળ ઉભરાઈને બહાર આવે, અડદની દાળમાં એ વધારે પ્રોબ્લેમ હોય, એટલા માટે થઈને ઘી નાખી અને ઢાંકણ બંધ કરી દઈશું. ત્રણ વિસલ વગાડી દઈશું એટલે થઈ જશે સરસ. તો અત્યારે ચાલો ધાનુબેન માટે થઈને બનાવવાનું છે ઓરમો, હે ને, દલિયા. તો મેં બટેટાની જગ્યાએ અત્યારે વાપરી છે દૂધી.
દૂધી અને ગાજર સરસ મજાનું પડ્યું હતું અને એક ટમેટું હતું. અને તો સરસ મજાના સબ્જી બધા ઝીણા ઝીણા સમારી અને મેં ઘીમાં વઘારી નાખ્યું છે. અને હળદર અને મીઠામાં આપણે ચોળવી લઈશું થોડીક વાર માટે ઘીની અંદર જ તે. ચાલો, દલિયા મેં ક્યારના પલાળી રાખ્યા હતા, તો સરસ મજાના પલળી અને એકદમ ફૂલાઈ ગયા છે. એમ તો ચાલો એને ઘીમાં થોડીક વાર માટે થઈને એકદમ સાંતળવા દેશું અને થોડીક વાર પછી એની અંદર આપણે નાખી દઈશું પાણી, હે ને. જેટલું આપણે જેટલું બનાવવું હોય, ઢીલું બનાવવું હોય કે પછી કઠણ બનાવવું હોય એ આપણા પાણી ઉપર આધાર છે. અને ધાનું સહેજ નરમ હોય ને એવું જ ખાય, ખીચડી જેવું ખાય, એટલા માટે સહેજ પાણી હું વધારે નાખી દઉં. એને તો આજે અડદની દાળ બનાવવાની છે ને, તો એટલા માટે થઈને મરચાં ઘરમાં પડ્યા હતા આજે મરચાં, કારણ કે ઘરની અંદર શાક જ નથી આજે કાંઈ, તો મરચાં થોડાક પડ્યા હતા, તો ચાલો એને આપણે તળી લીધા. અને મરચાંની અંદર નાખી દઈએ મીઠું અને થોડીક અમસ્તી હિંગ. તો ચાલો આપણી અડદની દાળ એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, હેને. તો ચાલો જોઈતા પૂરતું આપણે પાણી નાખી દઈએ. આ સમયે આપણે છાશ પણ નાખી શકીએ, પણ મેં નાખી દીધું છે અત્યારે પાણી. અને ચાલો થોડુંક રસાવાળી કરશું આપણે, અને આપણે એને મેશ નથી કરવાની ને ઝેણી નથી ફેરવવાની, એમનેમ આખો દાણો જ રાખવાનો છે. તો ચાલો મેં તેલ મૂકી અંદર થોડોક અમસ્તા મેથી દાણા, રાઈ, જીરું, હિંગ મૂકી અને સૌથી પહેલાં મેં ટમેટાને વઘારી નાખ્યા. ટમેટાં સહેજ અમસ્તા ગળી જાય ત્યાં સુધી આપણે એને સાતળશું અને ઉપરથી નાખી દઈશું લીમડાના પાન. એને સહેજ અમસ્તા હાથેથી જ ક્રશ કરી લેશું અને નાખી દઈએ. અને આદુ મરચાંની પેસ્ટ મેં તૈયાર રાખી હતી ખાંડીમાં ખાંડીને જ તે, તો એ પણ સાથે સાથે આપણે ઉમેરી દઈએ. અને આપણા જે બેઝિક મસાલા છે, હળદર, મીઠું, ધાણા જીરું અને ચટણી સહેજ અમસ્તી, તો એ નાખી દઈએ, કારણ કે અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી છે એટલે ચટણી આપણે જોઈ વિચારીને નાખશું, હે ને. અને ચાલો આપણું જે અડદની દાળ તૈયાર છે બાફેલી એ અંદર ઉમેરી દઈએ. જો આવી રીતે આખા ભાંગી જ રાખવાની, એને જો અત્યારે સહેજ સહેજ પણ પેલી દેખાય ને પતલી, તો થોડીક વાર ઉકળશે ને એટલે એની મેળે જ એ ઘાટી બની જશે. એને ચાલો સરસ મજાની દાળ આપણી તૈયાર છે. તો એની અંદર નાખી દઈશું આપણે એક સરસ મજાનું આખે આખું લીંબુ, એને કારણ કે અડદની દાળ ખાટી જ સારી લાગે. અને જે જોઈતા પૂરતી કોથમીર, આજે ઓછી કોથમીર હતી તો ઓછી નાખી છે, નહીં તો ઢગલો કોથમીર પણ નાખી શકાય. અને કોથમીર તો જેટલી નાખીએ એટલી ઓછી છે, હે ને. તો ચાલો અડદની દાળની સાથે સારા લાગે રોટલા, પણ આજે રોટલા બનાવવાના નથી. ચાલો પછી એ બનાવશું, શું બનાવીએ, રોટલા, રોટલી કે ભાખરી, શું કરીએ એ આગળ જોશું. અત્યારે ધાનુબેન આવી ગયા છે નાહી ધોઈને નીચે, અને દાદી દાદી કરીને મને નીચે જ બેસાડી દીધી અને હું રસોઈ કરતાં કરતાં નીચે જ બેસી ગઈ અત્યારે. અને હવે કહે છે કે દાદી ચાલ બહાર.
તો ચાલો થોડીક વાર ધાનુબેનના શબ્દોને માન દઈ અને નીકળી જઈએ બહાર. જો બહાર એટલો ખતરનાક તડકો છે ને કે ન પૂછો વાત એને, પણ અહીંયા આગળ ઝાડ છે ને એટલું સરસ મજાનું ઘેઘોર ઝાડ છે ને, એટલે એની નીચે અત્યારે સરસ મજાનો છાંયો છે, એટલે છાંયાની નીચે બેસવાની મજા આવે. એટલો મોટો તડકો હોવા છતાંય તે ખબર જ ન પડે, એને તડકો લાગે નહીં ઝાડની નીચે. જુઓ કેટલો તડકો છે અને આખી શેરીમાં કોઈ દેખાય છે, હું અને ધાનુ બસ બે દેખાઈએ છીએ અને દિશા એક છે. અને કારણ કે અમે અત્યારે ફ્રી થઈ ગયા, અત્યારે હવે અમારા ઘરમાં કાંઈ કામ રહ્યું નથી, ખાલી રસોઈ બનાવવાની છે અને બસ ધાનુબેન છે ને બાબાને હમણાં ભોગ ધરાવી દઈએ ને એટલે હું અને ધાનુબેન રમશું. જો અહીંયા આગળ ચકલીઓ એટલી કિકિયારી બોલાવે છે ને અત્યારે, અને ચકલીઓનો તો એટલો ચહેલ પહેલ છે ને. અને આ ઝાડની અંદર હમણાંથી થોડાક સમય પહેલાં જ તે મધપૂડાએ ઘર કર્યું છે ને મધમાખીએ ઘર કર્યું છે, મધપૂડો બનાવ્યો છે. ચાલો ધાનુબેન છે ને એ વાંસળી વગાડે છે, બાજુવાળા રાધામાસી છે ને એમની માટે થઈને વાંસળી લઈ આવ્યા છે, પણ એ શરમાય છે. તો રાધાબા પેલી બાજુ જોઈ ગયા ને ત્યારે એણે વાંસળીને હાથમાં લીધી. ચાલો હું, ધાનુ અને દિશા આવી ગયા પાછા ઘરની અંદર, થોડીક વાર માટે થઈને ફ્રેશ થઈ ગયા રમી કારવીને. અને ચાલો ભાખરી બનાવી લઈએ ને, કારણ કે અડદની દાળ બનાવી છે એટલે રોટલી ભાવશે નહીં કોઈને, તો અડદની દાળની સાથે ભાખરી. અને હમણાંથી રોટલા નથી કરતા કારણ કે આ ગરમી ખૂબ જ છે ને, તો રોટલા કોઈને સદે પણ નહીં. અને તો દિશાએ આવીને તરત જ કપડાં ખૂબ ઢગલા થઈ ગયા હતા, બે દિવસના કપડાં સંકેલવાના હમણાં બાકી હતા. ચાલો દિશાબેન કપડાં સંકેલે છે, કારણ કે બે દિવસના કપડાં ભેગા થઈ ગયા હતા, ધોવાના નહોતા, પાણી નહોતું ને, તો બે દિવસના કપડાં આ વખતે ભેગા થઈ ગયા. ચલો મેં ખૂબ દિલથી પ્રેમથી બાબાને ભોગ ધરાવવાની તૈયારી શરૂ કરી દીધી. બાબાને કીધું દુનિયાની હર એક ભોગનાઓ બાબા દૂર કરજો અને સુખ શાંતિ પ્રેમ આનંદના વાતાવરણ ફેલાવી દેજો. બાબાને ભોગ ધરાવી અને પછી હું દિશા ધાનુ ધાનુને પહેલાં જમાડી દીધી દિશાએ, અને પછી હું અને દિશા જમવા બેસી ગયા. અને ચાલો દિશાએ એનું અધૂરું કામ છે એ પૂરું કરી નાખ્યું, બધું કામ પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું. અને દિશા પણ, સાક્ષી પણ આવી ગઈ હતી ત્યાર પછી, અને સાક્ષીએ પણ જમી લીધું. કામ કરી કારવી અને દિશાના અધૂરા જે કપડાં હતા એ બધા જ સંકેલી નાખ્યા અને ધાનુને લઈને એ પછી જતી રહી હતી ઉપર સૂવા માટે થઈને.
અને સાંજે વહેલા જ નીચે આવી ગઈ હતી, કારણ કે ધાનુબેન જ્યાં સુધી સૂતા હોય ને ત્યાં સુધી દિશા વધારાનું કાંઈ પણ કામ હોય ને એ કરી શકે. જ્યાં સુધી ધાનુ નહોતી આવી ને ત્યાં સુધીમાં દિશાએ માખણ બનાવી નાખ્યું. અને આ સમયે સાંજના સમયે, સાંજે પાંચ વાગ્યાના સમયે હું વિડીયોનું એડિટિંગ કરતી હોઉં, કારણ કે અત્યારે જો વિડીયોનું એડિટિંગ કરીશ ને તો હું કાલ સવારે તમને એ આપી શકું, હે ને? નવ સવારે નવ વાગે હું આ વિડીયો તમારા સુધી પહોંચાડી શકું, એટલા માટે હું પણ ફ્રી નહોતી. તો દિશા કહે કે મમ્મી, હું માખણ બનાવી નાખીશ. અને ચાલો, દિશાબેને સરસ મજાનું માખણ બનાવી નાખ્યું છે અને ઠંડુ પાણી નાખ્યું ને અંદર માખણની અંદર, એટલે ફટાફટ માખણ બની ગયું. અને ઝાઝો બધો બરફ નાખી દીધો એટલે એકદમ માખણ છે એ બંધાઈ ગયું. અને ચાલો, બે ત્રણ પાણીએ દિશાબેને માખણને ધોઈ નાખ્યું છે અને હમણાં જ ઘી બનીને તૈયાર થઈ જશે. સૌથી પહેલાં તમારા બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બધા જ મને મળવા માટે થઈને, મારો વ્લોગ જોવા માટે થઈને બધા આવો છો. તમારો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આ દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત મળીશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.